विक्रम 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 बॉस घोड़ा उत्तराज थे गए उसे व्हाट ऊपर सुधी बात पहुंची गई है राजन मधुज कंट्रोल में है कंट्रोल में आप पूछ चुइए नहीं तो शूज है कि आ राजन बट कुछ आउट ऑफ कंट्रोल करी नक्शा

એ જશો દાનો ખાનો અને નંદજી લાલો રાધાજીનો નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો ઠાકર મારો રાજા ધીરા એટલી મોડી રાત્રે છે અહીંયા અહીંયા ગોડાઉન નોકરી કરું છું આ શિપયાર્ડ માં શું કામકાજ ચાલે છે ફિશિંગ નું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી

તારું ચીવવો ધ્રું કરી નાખીશું તું તો શું થયું રહે છે પણ વિક્રમે મારું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે મેગેઝિન છે દે ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી